પણ સામે આવડી મોટી સરકાર છે
હકીકત એટલી જ છે કે તમે મંત્રીના પુત્ર છો અને આપણું ગુજરાત ક્યાં સુરક્ષિત ગુજરાત છે કે તમારે દિન દહાડે રિવોલ્વર લઈને નીકળવું પડે ભાઈ?
અને ગ્રામ પંચાયતથી લઈને ગાંધીનગર સુધી તમારી સરકાર છે, ત્યારે ભાજપના લોકો જ કેમ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં પકડાય છે?
આ વિશાલને નાગાલેન્ડ લાયસન્સ લેવા કેમ જવું પડ્યું? નાગાલેન્ડ લાયસન્સમાં ખોટું એડ્રેસ દર્શાવવામાં આવ્યું.
ધારાસભ્ય લેવલના દીકરાએ જો આ પ્રકારની ગન લઈને ફરવું પડે તો ગંભીર પ્રશ્ન કહેવાય. થયું હશે કે નહીં એનો એટીએસ જવાબ આપવો જોઈએ.
પણ આમાં તો કદાચ મુકેશભાઈએ કોકે ફોન કર્યા હશે તો એટીએસ વાળાએ આ બધા માહિતીઓ દબાવી હતી.
પણ મુકેશભાઈને એવા કયા બધા એટલા બધા ધંધા છે, એવી તમે શું કરી છે કે તમારા દીકરાને તમારા આ રીતે નાગાલેન્ડથી છે લાયસન્સ અપાવવાની જરૂર પડી?
એટલે સાહેબ, મુકેશભાઈ સહિત આવા અનેક ધારાસભ્યો છે જેના લેટરથી તો અનેક લોકોને ગુજરાતના લાયસન્સ મળી ગયા હશે.
108 આરોપીઓના નામ છે, પરંતુ એટીએસ હજુ સુધી એફઆઈઆર નથી કરતું. 200 કરતા વધારે આવા હથિયાર છે. પિતા એ તૈયાર નતા અને પુત્ર પાછળથી લાયસન્સ લઈ આવ્યા છે. નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે કે જો તમે સામાન્ય માણસ હોવ અને તમારાથી ભૂલથી પણ કોઈની સાયકલને પણ ટક્કર લાગી જાય કે કીડી પણ જો તમારાથી મરી જાય તો આ ગુજરાતની અંદર તમારી પર ફરિયાદ દાખલ થશે, કાયદેસરના પગલાં લેશે. આ એક ઉદાહરણ આપું છું એટલે આને બહુ મન ઉપર ના લેવું. પણ
હજી એક ઉદાહરણ કિશન રોકીને આપી દઉં. તમે કોંગ્રેસમાં કે આમ આદમી પાર્ટીમાં છો અને તમે કોઈ ઘટનામાં પકડાવ તો તમારું ટ્વીટ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી કરશે.
હા, તમે પછી ડોક્ટર હો ખોટા કે તમે બે નંબર, ના એનું ટ્વીટ
અચ્છા, એ બધી બીજા નંબરની વાત છે. પણ આ જ રાજ્ય સરકારના મંત્રીનો પુત્ર ગેરકાયદેસર રીતે હથિયાર લઈને આવે ને, ક્યુંકી પિતા હમારે મંત્રીજી હે.
એને કાંઈ ના થાય. બાપ મેરા મિનિસ્ટર હૈ,
એક છે ને યુપીનો મસ્ત ડાયલોગ હે કે ચાચા હમારે વિધાયક હે.
ચાચા હમારે વિધાયક હૈ,
એટલે ચાચા તો નહીં પણ પરમ પૂજ્ય પિતાજી ધારાસભ્ય અને ત્યારબાદ પાટીલ સાહેબના આશીર્વાદથી જે રીતે મંત્રીમંડળમાં સિનિયર મંત્રી બની ગયા છે, પરંતુ 3 વર્ષ પહેલા આ પિતાના પુત્ર એટલે કે ઓલપાડના ધારાસભ્ય રાજ્યના મંત્રી મુકેશભાઈ પટેલના પુત્ર એટલે કે વિશાલ પટેલે નાગાલેન્ડથી હથિયાર લીધું.
પણ ઇધર એ મંત્રી બન્યા છે શ્રીમાન mukeshbhai patel.
અમને પહેલેથી શંકા હતી કે એટીએસ કેમ માહિતી છુપાઈ રહી છે. જો કલાકારના લાયસન્સ હોત તો એટીએસ માહિતી ન છુપાવે, ગમે એના દીક્ષિતભાઈનું હોત કે કિશનભાઈનું હોત કે અમારા જેવા કોઈ પણ કલાકારનું હોત નામ આપી દેત.
100% આપી દે.
પણ આ કલાકારના નામમાં એ છુપાવીને એટલે એવું લાગતું હતું કંઈક લોચો છે, કંઈક ડખો છે.
કલાકારો તો એટલા કઈ તો ફી લઈને જ કલાકારો પાસે જ ગવડાવવાનું હોય એટલે એ કઈ પ્રશ્ન નથી, પણ
એટલે કલાકારોને બચાવવાની વાત, એટલે અમને પેલી પ્રાથમિક દ્રષ્ટિએ એવું હતું કલાકારોને બચાવવા માટેનું આખે આખું કારસ્તાન છે, પરંતુ ભીનું સંકેલવાનો જે રીતે પ્રયત્ન થયો હતો કે હવે આમાં વધારે કાંઈ નહીં, જેના હથિયાર છે એટલે અમદાવાદના કોઈ નામી અનામી કલાકારો આ તે XYZ બધા આવ્યા. પણ જે રીતે મીડિયામાં આ લાયસન્સ દેખાય છે ને, આ શ્રીમાન પુત્ર છે મુકેશભાઈ પટેલના, કે જેઓ અત્યારે મંત્રીજી છે, જેને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધું છે.
એ કોકે વાયરલ કરી દીધું છે, એને ધન્યવાદ છે, એ વ્યક્તિને ધન્યવાદ છે કે જેને લાયસન્સ સોશિયલ મીડિયામાં.
કારણ કે એક બાજુ મંત્રીમંડળનું વિસ્તરણ છે, મંત્રીમંડળના વિસ્તરણના સમયે જ જે પ્રમાણે આ રીતે મંત્રીના પુત્રનું લાયસન્સ. અને બીજું કિશન, મને એક વાત નથી સમજાતી કે મુકેશભાઈ સહિત આવા અનેક ધારાસભ્યો છે જેના લેટરથી તો અનેક લોકોને ગુજરાતના લાયસન્સ મળી ગયા હશે, તો આ વિશાલને નાગાલેન્ડ લાયસન્સ લેવા કેમ જવું પડ્યું?
હા,
નાગાલેન્ડ લાયસન્સમાં ખોટું એડ્રેસ દર્શાવવામાં આવ્યું, નાગાલેન્ડનું એડ્રેસ દર્શાવવામાં આવ્યું, પાછું સુરતની તમે બુક કાઢો તો સુરતના લાયસન્સમાં અલગ એડ્રેસ આવ્યું. એટલે કે
પાછી ત્યાં સુરતમાં અરજી ફોર ટેકનની અરજી પણ કરવામાં આવી અને 3 વર્ષથી ખોટી રીતે જો આ લાયસન્સ એવી રીતે લેવામાં આવતા હતા કે હું ને દીક્ષિત અમદાવાદમાં જ રહીએ છીએ, નાગાલેન્ડ અમે અમારી હાથ પેઢીમાં જોયું નથી, તોય ત્યાંનું અમે ખોટું ભાડા કરાર ઊભો કરાવીએ, ત્યાં ખોટો બિઝનેસ બતાવીએ, અથવા ત્યાં કોઈના લાયસન્સ બંધ થઈ ગયા હોય એ લાયસન્સ અમે અમારા નામે ટ્રાન્સફર કરાવીએ. આમાં તો એવા પણ કૌભાંડ થતા હતા કે ભાઈ એક જ લાયસન્સ ઉપર 7-7 લોકોને, એટલે કે એક જ લાયસન્સ મારા નામે બોલતું હોય, એક જ લાયસન્સ દીક્ષિતના નામે બોલતું હતું.
એટલે આવા અનેક અનેક કિમિયા છે.
અને જે આ માન્ય મંત્રી શ્રીના દીકરા છે એમને જે પોતાનું લાયસન્સ બુક છે એમાં પટેલ ફળિયું અને નોંધાઈ અને ઓલપાડ અને સુરત એ નો ઉલ્લેખ પણ કર્યો હતો, જહાંગીરપુરાનો ઉલ્લેખ કર્યો હતો.
પરંતુ પોલીસ સ્ટેશનની કોલામમાં કિશન જહાંગીરપુરાનો ઉલ્લેખ છે અને જ્યાંથી લાયસન્સ લીધું છે પાછું નાગાલેન્ડનો.
એ તો પાછું દિમાપુરથી જ લીધું છે, એ તો નાગાલેન્ડના દિમાપુરથી લીધું છે.
હા,
એટલે કેટલા બધા સેટિંગ એક હથિયાર મેળવવા માટે મુકેશભાઈને એવા કયા બધા એટલા બધા ધંધા છે, એવી તમે શું કરી છે કે તમારા દીકરાને તમારા આ રીતે નાગાલેન્ડથી છે લાયસન્સ અપાવવાની જરૂર પડી?
અને સાહેબ તમે તો રાજ્ય સરકારના સિનિયર મંત્રીજી છો, સી આર પાટીલના ખૂબ નજીકના છો, તમારે તો આ બધી વસ્તુમાં ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે તમને ખબર છે કે રાજ્યમાં મંત્રીમંડળમાં વિસ્તરણનો માહોલ છે.
હા, કે પછી પિતા એ તૈયાર નતા અને પુત્ર પાછળથી લાયસન્સ લઈ આવ્યા છે, એવું પણ બની શકે. શું હતું એ આપણને ખબર નથી.
તો પછી આ પુત્રને પાઠ શીખવવામાં આવે.
પણ એટીએસે જે રીતે બધાને બકરા બનાવ્યા છે 7-8 જણાને લાયસન્સ વાળાને વેચનાર,
અને જે રીતે આ સાહેબ, મને ખબર છે કે આ બહાદુર આપણી એટીએસ છે, એને જે રીતે પ્રેસ કોન્ફરન્સ બાકીના બધા લોકોની કરી ને ના કરશે કિશન, મને રાજ્યના ગૃહ વિભાગ ઉપર ભરોસો છે કે
હા, તો આમને પણ લઈ આવવા જોઈએ. હા, કરશે ને ઊભા રાખવા જોઈએ કે મંત્રીશ્રીના દીકરાને પણ એટીએસમાં લાઈનમાં ઊભા રાખશે. અને માનું છું ત્યાં સુધી આમનું લાયસન્સ એ સરેન્ડર થઈ ગયું હશે દીક્ષિત, કે નહીં થયું હોય.
એટલે હવે
જેવી રીતે અલગ અલગ લોકોના લાયસન્સ જમા કરાવવાની પ્રક્રિયા છેલ્લા બે અઠવાડિયાથી ચાલે છે, તો આમનું લાયસન્સ જમા થયું હશે કે નહીં એનો એટીએસે જવાબ આપવો જોઈએ.
પણ કિશન આમાં તો પણ આમાં તો કદાચ મુકેશભાઈએ કોકે ફોન કર્યા હશે તો એટીએસ વાળાએ આ બધા માહિતીઓ દબાવી હતી, છતાં પણ તમે તપાસ કરી સાહેબ.
હું પણ પોલીસને ધન્યવાદ આપું છું, મારા એટીએસને, ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબને, એટીએસને મારે ધન્યવાદ આપવા છે કે આવડા મોટા ગેરકાયદેસર લાયસન્સ પકડા, સેલ્યુટ છે. હા, હું માનું છું કે ખાખી ને ખાદીથી ડરવું પડે છે, નહીંતર બદલી થઈ જાય, સાઈડ પોસ્ટિંગ થઈ જાય, ઘણું બધું થઈ જાય, પરંતુ એ છતાંય રાજ્યની એટીએસને મારા સો સો સલામ છે કે તમે આટલા, અને મંત્રીશ્રીના દીકરાનું હતું તોય તમે એને નહીં છોડ્યો હોય, છોડ્યો નહીં, અમને નથી ખબર પણ તમને નહીં છોડ્યો.
એટલે થોડોક ડર કદાચ હશે એટલે હા, એટલે નામ એટલે પણ તમે નામ જાહેર નથી કર્યું, થોડુંક એવું હોય છે ક્યાં અમારે આ વિવાદમાં પડવું.
હા, પણ તમારી કામગીરીને કાબિલે તારીફ છે. પણ પ્રશ્ન એ છે કે કાયદો એ બધાય માટે સમાન હોવું જોઈએ. એવું ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર કહીને ગયા છે કે આ દેશમાં મજૂરી કરતો લોકો અને ઇન્દિરા ગાંધી પણ જો આ દેશની અંદર જેલમાં ગઈ હોય, એને પણ સજા ભોગવવી પડી હોય, તો આ મંત્રીના દીકરાઓ કેમ કાયદાની બારીઓમાં નથી રહેતા? ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અત્યારે સમજવાની એ જરૂર છે કે ગાંધીનગરથી લઈ અને સંસદ સુધી તમારી સરકાર છે, ગ્રામ પંચાયતથી લઈને ગાંધીનગર સુધી તમારી સરકાર છે, ત્યારે ભાજપના લોકો જ કેમ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં પકડાય છે? લાયસન્સ, પૈસા, આ તે, કન્સ્ટ્રક્શન બિલ્ડર, તો ભાજપે
કદાચ તમે એવું વિચારો, હું કોઈનો પક્ષ નથી લેતો, મારે કદાચ ગોપાલ ઇટાલિયાનો છોકરો હોત તો, કદાચ અમિત ચાવડાના ઘરમાંથી કોઈ હોત તો આખી સરકાર સામે આવી જાય.
કોંગ્રેસ કે આમ આદમી વાળા હોત તો અરે ટ્વીટ થઈ ગયા, ટ્વીટ ઝુંબેશ, અરે બાઇટનો મેસેજ આવી ગયો હોય કે so and so press conference come, bite આપવાની છે, બોલવાનું છે અમારે.
એક અત્યારે નેતા ભાજપમાં વહી ગયા, નેતા કોંગ્રેસમાં હતા ત્યારે એક પીઆઈ પીએસઆઈ મેડમે કેટલી પત્રકાર પરિષદો કરી હતી, ઓડિયો ક્લિપો આવી હતી, આ બધું આપણે જોયું છે.
હા,
તો વિપક્ષમાં હોય તો તમે જે ખેલદિલીથી કામગીરી કરો, આજ કામ.
એ કેમ તમે સત્તા પક્ષમાં આવે ત્યારે ચૂપ થઈ જાઓ છો? ખરેખર મંત્રી મુકેશભાઈએ પગલા લેવા જોઈએ કે ભાઈ મારો અચ્છા પાછું
અને મુકેશભાઈએ દાખલો બેસાડવો જોઈએ, તારો પુત્ર હતો ને,
કોંગ્રેસ વાળા એવું કહી દે કે ભાઈ અમારો કાર્યકર્તા હોય ચોરી કરી હોય તેને જાઓ તમારે જે કરવું એ કરી લો. ભાજપમાંથી કેમ એવી કોઈ બાઇટ નથી આપતું કે મુકેશભાઈ દીકરો હોય શું થયું નહીં છોડીએ? ઠાકરસિંહ રબારી માટે બાઇટ આપવા આવો છો તમે, બરાબર?
હા
એને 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 એનડીપીએસમાં દાખલ થયો છે, ખોટું જ છે, કરવું જ ન જોઈએ.
ખોટું જ છે. ઠાકરસિંહ રબારીએ જો એનો વાંક હોય તો ઠાકરસિંહ રબારી એ પણ આ ન કરવું જોઈએ.
હા, અને એને કડકમાં કડક સજા થાય, પણ સામે આવડી મોટી સરકાર છે
પણ હકીકત એટલી જ છે કે તમે મંત્રીના પુત્ર છો અને આપણું ગુજરાત ક્યાં સુરક્ષિત ગુજરાત છે કે તમારે દિન દહાડે રિવોલ્વર લઈને નીકળવું પડે ભાઈ?
અને મંત્રીના દીકરાએ રિવોલ્વર લેવી પડે તો બહુ ગંભીર પ્રશ્ન કહેવાય ભાઈ. ધારાસભ્ય લેવલના દીકરાએ જો આ પ્રકારની ગન લઈને ફરવું પડે તો ગંભીર પ્રશ્ન કહેવાય. ઠાકરસિંહ રબારી માટે બાઇટ અપાતી હોય તો મુકેશ પટેલના દીકરા માટે બોલતા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓને કોણ રોકે છે એનો પણ મારે આજે જવાબ માંગવો છે. કોણ તમને ના પાડે છે? બોલવું જોઈએ ભાઈ કે ભલે અમારા મંત્રીનો દીકરો હોય પણ ચમરબંધીને નહીં છોડીએ.
અને દાખલો બેસાડો તમે કે મંત્રીનો પુત્ર હતો તોય અમે નથી છોડ્યો.
હા, તો પણ એટલે કોંગ્રેસ વાળા ચૂપ થઈ જાય બિલકુલ કે નહીં હો ભાઈ, ભાજપ તો ભાજપ છે.
ભાજપ તો ભાજપ છે, કોઈને પણ નથી છોડતું. પણ તમારી વાલા દવલાની આ પ્રકારની જે નીતિ છે ને, આ નીતિમાં જનતાને તમારા પર ભરોસો નહીં રહે.
અને 108 આરોપીઓના નામ છે, પરંતુ એટીએસ હજુ સુધી એફઆઈઆર નથી કરતું. 200 કરતા વધારે આવા હથિયાર છે, પરંતુ એમ છતાં પણ નામ નથી આવતું.
એટલે હવે શંકા જાય છે કે આવા બીજા કોઈ મંત્રી પુત્રો છે, બીજા કોઈ નામી, જો રાજકીય નેતાઓના નામ છે એ બાર બાર આવે છે, પણ કોણ છે એ કિશન ખબર નથી પડતી.
બીજા કોઈ મોટા માથાઓ છે. અને બીજું ભાઈ, આવા હથિયાર જેને પણ મેળવ્યા છે ને એ બધા પાસે મોટા પૈસા છે અને એમના કંઈક તો એવા બિઝનેસ કે ધંધાઓ કે ખનીજ કે XYZ છે.
એક ડોક્ટરની પણ પ્રદીપ બાઇટ કાઢી રાખજો, આપણે લોકોને સંભળાવશું.
યસ, નહીં, એ ડૉક્ટરની બાઇટ કરતા આજે મારે વાત કરવી છે. મને આ દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી યાદ આવે છે દીક્ષિત, કે એક ડાયરી કાંડમાં એમનું નામ નીકળ્યું હતું અને એમને પોતાનું રાજીનામું આપી દીધું હતું. અને એક ભારતીય જનતા પાર્ટી સાથે જ,
એમ તો કિશન એ તો પેલા રેલ મંત્રી રેલના હાદસા થતા તો રાજીનામા આપી દેતા.
હા, પણ આ એક ડૉક્ટર છે, ડૉક્ટર વસંત પટેલ, ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છે.
તે
એમને એક મારી જે એક વાત સાંભળીને એક એમને પોતાની ઇન્ટરવ્યૂ મોકલી અને એમને કીધું કિશનભાઈ આ દર્શાવશો, તો એ ડૉક્ટર વસંત પટેલની બાઇટ આપણે લોકોની વચ્ચે મૂકીએ કે ભાજપના લોકો શું કહી રહ્યા છે.
Bharatiya Janata Party, party with difference અને ખૂબ ઊંચા ઉમદા સિદ્ધાંતો સાથે કામ કરવાવાળી પાર્ટી. એક સમયે જૈન ડાયરીમાં માનનીય અડવાણીજીનું નામ આવ્યું ત્યારે તેઓએ રાજીનામું આપી દીધેલું. અત્યારે ગુજરાતમાં મંત્રી શ્રી મુકેશભાઈના દીકરાનું જે રિવોલ્વર લાયસન્સમાં નામ આવ્યું છે અને એ આખી ઘટના જોતા મારી દ્રષ્ટિએ સૈદ્ધાંતિક રીતે અને વિચારધારા અને પાર્ટી વિથ ડિફરન્સમાં આજના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ હોય કે ચૂંટાયેલી પાંખના કોઈપણ પ્રતિનિધિ હોય, તેમણે એક પાર્ટી જે સિદ્ધાંતને વરેલી છે એ સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને પણ પોતાએ રાજીનામું આપવું જોઈએ એવું ચોક્કસ એક સૈદ્ધાંતિક પાર્ટી વિથ ડિફરન્સ પાસેથી સામાન્ય પ્રજાને અપેક્ષા હોય છે.
હવે રાજીનામાની માંગ છે તે કરી રહ્યા છે. વસંત પટેલ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા ડોક્ટર છે કે જેમનું કેવું છે કે આપણી પાર્ટી બી ડિફરન્ટ છે. નામ જ શું છે? Party with different, cadre base party. અગાઉ પણ જો હું તમને કહું કે અગાઉ મુકેશ પટેલને બદનામ કરવાનું એક ષડયંત્ર થયું હતું, તો તીરા અમે મુકેશ પટેલની સાથે હતા કે ખોટી રીતે તમે કોઈ પણ વ્યક્તિને બદનામ ન કરી શકો, કે તમે કોઈ સોપારી લઈને આવો, મુકેશ પટેલને બદનામ કરવાની વાત કરો.
હા, યસ.
હવે તમે માની લો કે મંત્રીમંડળનું વિસ્તરણ છે, તો આ એક ટોળકી છે કે જે મુકેશ પટેલને બદનામ કરવા આવે છે, પણ લાયસન્સ લઈ આવ્યા એ તો હકીકત છે ને.
અને બીજું હર્ષભાઈ, આપ ખૂબ સારી કામગીરી કરો છો, આપ જ્યારે ગૃહમંત્રી પદે બિરાજમાન છો,
અને હું કિશન વખાણ કરીશ કે બધા એવું કહે છે કે આટલું ડ્રગ્સ પકડાય ના પકડાય, તો આપણા Gujarat Police ATS ની દાનત છે એટલે પકડાય છે.
હા, બાકી ના પકડાય.
હા, એટલે એમાં કાલ હર્ષભાઈના શબ્દ સાથે હું સીમિત છું કે કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા કે આમ આદમી પાર્ટી વાળો કોઈ પકડવા નતો ગયો, પકડે છે કિશનની બહાદુરીનું કામ છે.
પણ પણ અહીંયા સૌથી મોટી વાત એ છે કે હર્ષભાઈ, આપણે હજી અત્યારે જે આ બધું અલગ અલગ પ્રકારની ગેમિંગ, જુગાર, આ તે ઘણું બધું અત્યારે કેટલી બધી અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, એટલે આ બંદૂકના નાળચે ગમે એમ થઈ શકે કે રાજ્યનો એક ડેટા તૈયાર કરો કે કેટલા લોકો પાસે ગનના લાયસન્સ છે, ઓલ ઇન્ડિયા કેટલા છે, એક્સ આર્મી મેન કેટલા છે, ઉદ્યોગપતિઓ કેટલા છે, પેટ્રોલ પંપવાળા કેટલા છે, વ્યાજ વટાવવાળા કેટલા છે. એક આખી હથિયારોની એક યાદી તૈયાર કરો અને યાદી જનતાની વચ્ચે મૂકો કે ભાઈ આટલા લોકો પાસે હથિયાર છે, કેટલા પાસે દારૂ છે.
અને બીજું એક યાદી એવી તૈયાર કરો કે કેટલા પાસે ગન અને દારૂના કોમન છે.
હા, એટલે ફિઝિકલ ફિટ અને ફિઝિકલ અનફિટ.
એટલે તમે નક્કી કરી લો, કોઈ માણસ બે પેક મારી જાય પછી શું કરી શકે?
પછી ગન ચલાવે.
તો પછી અમારે આવા સમાચારો ફરીથી લઈને આવવું ન પડે, તો એવા ગુજરાતમાં હત્યાકાંડ ન થાય.
હા, થોડો બહુ સમય પહેલા આપણે દીક્ષિત ખબર છે, ગાંધીનગરના એક ફાર્મ હાઉસમાં એક હત્યા થઈ ગઈ હતી બંદૂકથી, યાદ છે ને તને?
દારૂ પીધેલની હાલતમાં થઈ ગઈ હતી પાટીદાર આગેવાનની બોટાદના.
દારૂ પીધેલી હાલતમાં એક, હા, પાટીદાર આગેવાનની એક હત્યા થઈ ગઈ હતી દારૂ પીધેલી હાલતમાં. ત્યાં કદાચ સાંભળવા મળ્યું હતું કે દારૂનું અને ગનનું બંને લાયસન્સ એ ધરાવતા હતા. પણ હર્ષભાઈ, એક દારૂ અને ગનના લાયસન્સ અને નામ જાહેર કરો જેથી જનતાને ખબર પડે છે કે ભાઈ આ બધા બંદૂકવાળા હે, આ બધા આમ ક્યાંક મગજ ગરમ હોય તો આને દૂર રહેવું, નકર ગમે ને ભડાકા કરી દે દારૂવાળા અને ગનવાળા. એટલે રાજ્યમાં આપણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે જરૂરી છે. પણ મંત્રીના દીકરા છે તો શ્રીમાન મંત્રી શ્રી મુકેશભાઈ પણ એક કહેશે કે નહીં ભલે મારો દીકરો હોય,
અમે મુકેશભાઈને એવું નથી કહેતા કે તમે રાજીનામું આપી દો, ના, તમારો વાંક નથી, પણ તમે એવું તો કયો જ કે મારા પુત્ર ઉપર કાર્યવાહી કરો કે જેથી કરીને ગુજરાતમાં એક દાખલો બેસી જાય સાહેબ.
હા, પણ તમે તમારા પુત્ર કે ભાઈ જે થશે એમ બધાનું થશે, મારા દીકરાનું. યસ. અને જ્યારે પણ કોઈ પણ મોટા કૌભાંડો પકડાય છે ત્યારે એમાં કોઈ ભાજપના કે એને રિલેટેડ લોકો આવી ગયા હોય તો એને પાછલા દરવાજેથી કાઢવાનું કામ થાય જ છે, અમને ખબર જ છે.
પણ તમે ભીનું સંકેલવાનો પ્રયત્ન કરો, કારણ કે જો ATSની ટીમ એફઆઈઆર જાહેર કરે તો મોટા માથાઓના નામ પણ સામે આવી શકે છે.
હા,
અને મોટા માથાઓના નામમાં બિલ્ડરો, કલાકારો, નેતાઓ, ઉદ્યોગપતિઓ અને અનેક લોકો છે.
ઉદ્યોગપતિઓ ઘણા બધા છે, પ્રતિષ્ઠિત લોકો ઘણા બધા લોકો છે.
તો અમારી વાત સાથે આપ કેટલા સહમત છો તે તમે કોમેન્ટ બોક્સમાં લખજો. તમને ખબર હોય કે આવા કોઈ ગેરકાયદેસર રીતે હથિયાર લઈને ફરે છે અને લોકોને ધમકી આપે છે તો એનું નામ કોમેન્ટ બોક્સમાં લખજો.
અને તમને આશા છે કે મુકેશભાઈ મંત્રી છે એ મુકેશભાઈ મંત્રીના દીકરા પર પગલાં લેવાશે કે નહીં, તમને આશા છે નથી એ પણ કમેન્ટ બોક્સમાં લખજો. અને ભાજપમાં કોઈએ જો આવી રીતે નૈતિકતાના રીતે પોતાનું રાજીનામું આપ્યું હોય નાની કક્ષાએ તોય કમેન્ટ બોક્સમાં લખજો. આવા કાર્યકર્તાઓને પણ બિરદાવશું. પણ નાનો અને મોટો માણસ વચ્ચેનો ભેદ એ ગુજરાતમાં વધી ગયો છે. આ ભેદને દૂર કરવા માટે ગર્જનાદ કરતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
નમસ્કાર.